જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં બનાવવાનું છે ટમેટાનું શાક છે. ટામેટા, મરચાં, આદુ લસણની પેસ્ટ, મીઠો લીમડો બધું રેડી કરી રાખ્યું છે આપણે. અને ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા. એના માટે આપણે રાઈ છે, જીરું, મરી, બાદિયા અને મેથી. તો આપણે તેલ તપ્યું છે તો નાખી દેશું આપણે. અને હવે આપણે તેને ઢાંકી લેશું અને અહીંયા વઘારમાં નાખવા માટે હિંગ લઈ લેશું. રાઈ જીરું કકડી એટલે સૌ પ્રથમ આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે જરૂર પ્રમાણે તેમાં મીઠું નાખી દઈશું અને તેને પણ આપણે હલાવી લેશું, જેથી કરીને ટમેટા જલ્દી ચડી જાય. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને બાજુમાં આપણે રોટલી બનાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, તેના માટે આપણે ઘી લઈ લીધું છે રોટલીમાં ઘી ચોપડવા માટે. ડીશ અને લોટ પણ જો બાંધી લીધો છે, કોરો લોટ વણવા માટે લઈ લીધો છે આપણે. તો હવે બનાવી લેશું આપણે રોટલી. તો સૌપ્રથમ આપણે પેલી રોટલી ગાય માતા માટે દરરોજ બનાવી, તો તે આપણે બનાવી લેશું.
આજે બજારમાં ગયા હતા મસાલા ઘઉં લેવા, તો મોડું થઈ ગયું છે. શાકભાજી ખલાસ થઈ ગયા, શાકભાજી લેવા ગયા હતા. બધું કામ આજે કરી આવ્યા, રસોઈ થઈ ગયું છે મોડું. તો જો તાવડી તપી ગઈ છે તો આપણે રોટલી નાખી દેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણી પેલી રોટલી અહીંયા બની ગઈ છે. હવે તાવડીમાં નાખી દઈશું બીજી રોટલી ને આમાં આપણે ઘી લગાવી દઈશું. અને અહીંયા આપણે બાજુમાં શાક પણ જોઈ લેશું. જો ટમેટા અધકચરા ચડી ગયા છે, હજી તેને ચડવા દેશું. પહેલા બે ત્રણ ત્રણ દિવસ ઘર સફાઈ આલી, ઘર સફાઈ કરી લીધી એટલે હવે ઘઉં લીધા, મસાલા કર્યા અને હવે બે ત્રણ દિવસ ઘઉં હાલશે મારા સાફ કરવાના. દુકાન વાળાને ઓર્ડર દઈ આવ્યા છે, કાલ સુધીમાં આવી જશે ઘઉં. એટલે ઘઉં આવી જાય એટલે માણસો આપણે સાફ કરવા. સાફ કરીને એરંડિયું દેવું કે પાવડર લગાવવો એ આપણી મરજી. ઘણા બોરિક પાવડર નાખે, ઘણા એરંડિયું તેલ લગાડે અંદર. હવે મસાલાની ઘઉંની સિઝન આવી ગઈ, હવે આવશે ડુંગળી લસણ એ આવશે એટલે છોકરાના વેકેશન પડશે. પછી આવશે અથાણાની સિઝન. એક પછી એક હાલ્યું જ આવે, કામ ખૂટે જ નહીં. હવે મસાલા કરી લેશું એટલે આવશે ઓની કેરીની સિઝન, અથાણા કરો. કેવી મસ્ત નોકરી કહેવાય અમારી ઘરની, ઘરમાં ડ્યુટી દેવાની, ઘરમાં રસોઈ બનાવો, કામ કરો, ખવડાવો બધાને બનાવીને. આપણે જાતે જ કામ કરીએ છીએ, કોઈ કામવાળી પાસે કામ નથી કરાવતા હો. જાત મહેનત જિંદાબાદ. હા, તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે ટમેટા સીજી ગયા છે બરાબર, તો હવે આપણે મસાલા નાખી દઈશું. હળદર નાખીશું, ધાણા જીરું પાવડર, લાલ મરચું. તો હવે તેને સારી રીતે મિક્સ કરી નાખશું. અને હવે આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી નાખી દઈશું. અને ગોળ નાખી દઈશું. હવે ગેસ ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક સરસ મજાનું સીજી ગયું છે, ટમેટાનું શાક. હવે આપણે એમાં નાખી દઈશું કોથમરી. તો તૈયાર છે આપણું ટમેટાનું શાક. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.